મહારાજ હવે ઊભા થઈને બોલે છે કે મહારાજ, તમે જોઈને વિચારીને બોલ્યા નથી. શું કામ? બોલે ચોથી અવસ્થાએ મને મારો રામ આપ્યો છે, હું તમને રામ નો આપી શકું. કે લડિયું મને રામ ના બાણ વાગ્યા.
હાલો ગાઈસ, તો હવે જો જાનૈયા તૈયાર થઈ ગયા. તમારું કેટલો લાવો લઈ લીધો એને જો. અરે વાહ ભાઈ વાહ. તો બધા જો પાત્રો બની ગયા છે રેડી. તો ગાઈસ ફાઇનલી આપણે આવી ગયા છીએ સપ્તાહમાં અને અહીંયા જો પાત્રો બધા કેવા મસ્ત રેડી થઈ ગયા છે. હવે છે ને રામ ભગવાનની જાન જોડવાની છે. તો આ લોકો જો બધા એટલા મસ્ત તૈયાર થઈ ગયા. તમે શું બન્યા છો? ઋષિ. અને અહીંયા આ લોકો જો બધા, તું શું બની છો? અચ્છા, રામનું પાત્ર મળ્યું છે. વાહ ભાઈ વાહ, બહુ સરસ. રામ. તો ગાઈસ હવે રામ ને લક્ષ્મણ ને અહીંયા છે. તમે લોકો કૌશલ્યા. કઈ કઈ નું પાત્ર આપ્યું છે? અરે વાહ ગાઈસ, તો રામ ને લક્ષ્મણ તો બઢિયા છે હો ભાઈ, જોરદાર. ચાલો હવે તો જો બધા અંદર બહુ તૈયાર થાય છે અને અમે લોકો છે ને જાનમાં જવાના છીએ. જો બધા વેઇટિંગમાં છે હો ગાઈસ. હવે ક્યારે જાન જવાની ઋષિને ખબર હોય.
આ એમાં નણંદ કઈ કઈ બન્યા.
કઈ વાંધો નહીં, કઈ કઈ નું પાત્ર સારું જ છે.
જગતજનની માં જાનકીજીને એવી લાગી આદેશ હોય ને તો આ ધનુષ્યના તલ તલ જેવડા ટુકડા કરી નાખું, બાકી તમે બોલ્યા છો ઈ અયોગ્ય બોલ્યા છો. જનક મહારાજને એમ થયું કે વધારે બોલી ગયો થોડું. અને સમયને ધીમે ધીમે રાઘવેન્દ્ર સરકાર હાલ્યા આવે, પણ જેમ હા અડાએ ભગવાન આવે. પિતુના આશ્રમે છે એ બધી જ દીકરીઓને એક એક સો થી પણ ઘણા બધા માણસો ટ્રસ્ટીગણ અહીંથી વના દાદા અને બધા અમારે પધારે છે અને તમારે આંખો દેખાવ. આશ્રમની અંદર બહુ સુંદર મજાની રીતે એ દીકરીઓના લગ્ન થાય છે. ગરીબ દીકરીઓને એમ ન લાગ કરીશું, જે કોઈના હૃદયની અંદર ભગવાન રામ વસે, નાગાર્જુન દાદા વસે, તો એ પોતે અહીંયા નામ જાહેર કરી શકે છે. આપણે મહેમાનોનું સ્વાગત.
બાલુભાઈને વિનંતી કરું કે પધારો બાપુ.
વીસ ટાંકા છે.
અને તો જ નાગાજણ દાદાને માની છે. દોઢ મહિના પહેલા અને હું પહેલી વખત મારી ઘરે બોલ્યો, કદાચ તમારા મકવાણા પરિવારના ગ્રુપમાં એ આવ્યું છે મારો વીડિયો. છે. બીજો પરસો આપી દઉં એક અને પછી મારી વાતને પૂર્ણ કરું. પહેલા દિવસે હું મારા મંદિરેથી આ પોથી યાત્રા હતી.
ધન્યવાદ.
કન્યાદાન દેવા માટેના જે હોય દાતા હોય પધારજો અહીંયા.
હરે ઓમ શુભ મુહૂર્તમ શુભ લગ્નમ છે દેવાગના દેવા ભાગવત મહેન્દ્ર તુલ્યા સરમણવતી વેદિકા વિક્રમતે.
વિનાયકમ ગુરુર્ભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતી પ્રણમ્યાદો સર્વકાર્યાર્થ સિદ્ધેતઃ.
ગોરદાદા, માંડવાની અંદર હાથ
યદવદરંતનાસુવા. ભગવાનને પગે લાગી જાજો. ત્રણ ફેરું નામ લઈ જવાનું તમે રાખો. હરિ ઓમ મહાવિષ્ણવે સતતો મહાપુરુષાદયા વર્તમાનસ્ય. હરિ ઓમ મહાનાગાર્જુન દાદા સનિધ્યેવા સંતવે દ્વારે કૃષ્ણમાસનમાસે પુણ્યકાય નમઃ. સૂર્યમાત્રાનાં દીપ્તાયમ એવં ગુણવિશેષાયમ કાશ્યપુત્ર તમારે.
राम की शादी है, मेरे राम की शादी है, आज मेरे राम की शादी है। आज मेरे यार की शादी है, मेरे जय श्री राम श्री राम जी है, मेरे भगवान की शादी है। घर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा, जय जय श्री राम। હા, આરતી બાદ પોથીના દર્શન આપ કરી શકો છો. યથાશક્તિ જે કાંઈ દરેક ભક્તજનોને.